તો લાખણી પંથકમાં ધોધમાર વરસાદે તારાજી સર્જી છે. લાખણીના હાઈવે સહિત બજારો પર પાણી ફરી વળ્યા છે, જે બજારો પણ પાણીમાં ગરકાવ થઈ છે. લાખણીના બજારોની દુકાનોમાં ઢીંચાણ સમા પાણી ભરાઈ ચૂક્યા છે. પાણી ભરાતા હાલ સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જે આપ દ્રશ્યો જોઈ શકો છો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર, જ્યાં ઢીંચણસમા પાણી ભરાયા છે, વાહનો પણ અડધે સુધી ગરકાવ થયા છે. જ્યારે પાણી જે છે તે દુકાનોમાં ઘૂસી જતા વેપારીઓને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, જ્યારે વેપારીઓના ધંધા રોજગાર પણ ઠપ્પ થયા છે.
આજે સવારે અમે વહેલા દુકાનના ધંધા માટે આવ્યા. અગિયાર વાગે જેવો વરસાદ ચાલુ થયો અને બાર વાગે જેવી આવી પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ. અમે દુકાન જોયું એટલે બહાર પુલ પાણી ફૂલ ભરાયેલો હતો અને દુકાનની દુકાનની અંદર પાણી આવવાની સ્થિતિ ચાલુ થઈ ગઈ. અમે માલ કાઢવાનું ચાલુ કર્યું, પરંતુ એકદમ પાણી આવ્યું અને દુકાનની અંદર, મહાદેવ સાડી શોરૂમ મારી દુકાન છે અને એ માલ અંદર પૂરેપૂરું માલ અંદર જ છે, અમે કાઢી નહીં શક્યા.
અને જિલ્લાના જે સરહદીય વિસ્તારો છે તે વિસ્તારોમાં વહેલી સવારથી જે પ્રકારે ધોધમાર વરસાદ થયો છે અને આ વરસાદ હવે ક્યાંક ને ક્યાંક તારાજી સર્જી રહ્યો છે. મહત્વની વાત છે કે હજુ તો વરસાદની શરૂઆત થઈ છે અને પ્રથમ દિવસે જ લાખણી પંથકમાં જે પ્રકારે ધોધમાર વરસાદ થયો છે અને આ વિસ્તારે તારાજીના દ્રશ્યો છે તે ઊભા કર્યા છે. અત્યારે હું લાખણી વિસ્તારમાં પહોંચ્યો છું અને લાખણી વિસ્તારના એક કોમ્પ્લેક્સના સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે લાખણી વિસ્તારના કોમ્પ્લેક્સમાં આવેલી જે દુકાનો છે તે દુકાનોમાં ધોધમાર વરસાદને પગલે ઢીંચણસમા પાણી ભરાયા છે. અત્યારે સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સની તમામ દુકાનો છે તે પાણીથી તરબોળ થઈ ગઈ છે. દુકાનોની અંદર રહેલો જે સરસામાન છે તે પણ પલળી જવા પામ્યો છે. આ જે સામે એક ઇલેક્ટ્રિક્સની દુકાન દેખાઈ રહી છે અને ઇલેક્ટ્રિક્સની દુકાનની અંદર પણ ઢીંચણ સમૂહ પાણી ભરાયું છે. દુકાનની અંદરનો સામાન છે તે પાણીની અંદર તરતો જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે જે પ્રકારે વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે અને આ વરસાદ જે પ્રકારે સરહદી વિસ્તારોમાં તારાજી સર્જી રહ્યો હોય તેવા દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે તો જે પ્રકારે આ વિસ્તારમાં ઢીંચણસમા પાણી ભરાયા છે તેને જ કારણે વેપારીઓ ક્યાંક ને ક્યાંક પારાવાર નુકસાન ભોગવવા મજબૂર બન્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.